કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળમાં ભારત વિકાસ સંકલ્પ યાત્રા રથ શાપર આવી પહોંચ્યો હતો. ભારત વિકાસ સંકલ્પ યાત્રા રથ શાપર પહોંચી હતી, જેમાં નાની નાની બાળકીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કોટડા સાંગાણીના તાલુકા મામલતદાર સાહેબ, rajkot જિલ્લા ભાજપના આગેવાન શ્રી ધર્મેશભાઈ ટીલાળા, કોટડા સાંગાણી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગઢિયા, શાપર ગામના સરપંચ શ્રી જયેશભાઈ કાકડિયા તેમજ જસવંતભાઈ સાંગાણી, શ્રી વાલજીભાઈ કોરાટ, શાપર ગામના સૌ આગેવાનો તેમજ શાપર ગામના ઉદ્યોગપતિઓ, ગામના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ભારત વિકાસ સંકલ્પ રથયાત્રામાં લાભાર્થીઓએ ગેસનો બાટલો, આયુષ્યમાન કાર્ડ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ લાભાર્થીઓને લાભ હેઠળ કીટ વિતરણ કરવામાં આવી હતી. અહેવાલ કમલેશ વસાણી.
સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ ગોઠવેલો હતો અને એમાં અમુક લાભાર્થીને આપણે ગેસનો બાટલો, પછી આયુષ્યમાન કાર્ડ, પછી ખેડૂને ટ્રેક્ટરનો હુકમ, એવું બધું આપણે અહીંયા ભારત સરકાર દ્વારા એનું આયોજન કરેલ હતું. અને
શાપર ગામ ખાતે વિકાસ સંકલ્પ યાત્રા જે શાપર ગામના આવી હતી, એનો અહીંયા આગેવાનો, તાલુકા પંચાયત અને જિલ્લાના આગેવાનો ઉપસ્થિત, શાપર ગ્રામજનો વતી ઉપસ્થિત રહ્યા હતા. અને આપ જોઈ શકો છો, આ બાજુના ભાગમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ શાપર ગામના રહેવાસીઓને, જે લોકોને મળવો જોઈએ એ બદલ અત્યારે જે કરેલું છે એ બદલ માનનીય મોદી સાહેબના અને સરકારશ્રીનો અમે ખૂબ ખૂબ આભારી.